સુરત જિલ્લાના કામરેજ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં કેમિકલ ચોરીનો પર્દાફાશ કરતી સ્ટેટ મોનીટરીંગ સેલ. સુરત જિલ્લાના હજીરા રોડ, ખુલ્લા પ્લોટમાં, અંત્રોલી ગામની પ્રાથમિક શાળા પાસે, તાલુકો કામરેજ ખાતે કરી હતી સ્ટેટ મોનીટરીંગ સેલે રેડ. સ્ટેટ મોનિટરિંગના સેલના પીએસઆઈ સીએ તાવિયાડની આગેવાનીમાં રેડ કરી ઘટના સ્થળેથી ચોસઠ હજાર પંચાણું કિંમતનું નવસો વીસ કિલો કેમિકલ જપ્ત કરતી સ્ટેટ મોનિટરિંગ સેલ સાથે રિવાઇલ કેમિકલ પંચાવન હજાર પાંચસો પચાસ કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા ઇઠ્ઠોતેર લાખ બાવીસ હજાર એકસો તેર જપ્ત કરી, સાથે ત્રણ વાહન જેની કિંમત રૂપિયા ત્રીસ લાખ, સાથે પિકઅપ ડાલુ એક જેની કિંમત રૂપિયા બે લાખ પચાસ હજાર, બે મોબાઈલ જેની કિંમત રૂપિયા દસ હજાર, સાથે રોકડ રકમ બે હજાર નવસો પચાસ જપ્ત કરી, સાથે બેરલ અને અન્ય મુદ્દામાલ રૂપિયા એક હજાર સાથે ભારે માત્રામાં એક કરોડ અગિયાર લાખ પચાસ હજાર એકસો અઠ્ઠાવન રૂપિયા કુલ મુદ્દામાલ કબજે કરી કેમિકલ માફિયાઓમાં સપાટો બોલાવ્યો હતો. જેમાં ઘટના સ્થળથી ત્રણ કેમિકલ માફિયાઓને પકડી પાડી, જેમના નામ સત્યપ્રકાશસિંહ પપ્પુસિંહ, રહેઠાણ સુરેરી ગામ, તાલુકા માણિયાવ, જિલ્લા જોનપુર, યુપી, ટેન્કર ડ્રાઈવર. બે રૂપરામ હરખારામ મેઘવાલ, રહેઠાણ છોટુ ગામ, વિજયનગર, તાલુકો ગુડામલન, જિલ્લો બાડમેર, રાજસ્થાન, ટેન્કર ચાલક. ત્રણ સૂર્યપ્રકાશસિંહ વિકસિતસિંહ સત્યપ્રકાશસિંહ, રહેઠાણ સુરેરી ગામ, તાલુકા મામિયાવ, જિલ્લા જોનપુર, યુપી, ટેન્કર ક્લીનરને પકડી પાડી સાત કેમિકલ ચોરો અને કેમિકલ માફિયાઓને વોન્ટેડ જાહેર કર્યા હતા. જેમાં વોન્ટેડ આરોપીઓ રાણાભાઈ ભરવાડ, રહેઠાણ કામરેજ, જિલ્લો સુરત ગામ, મુખ્ય કેમિકલ ચોરીનો આરોપી ઉમેશભાઈ ખટીક, રહેઠાણ સુરત કડોદરા, આરોપીનો ભાગીદાર વિજયભાઈ પટેલ, રહેઠાણ સુરત, ભાગીદાર વિપુલભાઈ બલર, રહેઠાણ કામરેજ, મુખ્ય આરોપીનો ભાગીદાર. પાંચ અને છ દરોડો પાડ્યો દરમિયાન નાસી ગયેલા અજાણ્યો મજકૂર પિકઅપનો ડ્રાઈવર બકાભાઈ, રહેઠાણ પાંડેસરા, સુરત, ચોરી કેમિકલ રિસીવરને વોન્ટેડ જાહેર કરી કામરેજ પોલીસ સ્ટેશનમાં ક્વોલિટી કેસ રજીસ્ટર કરવામાં આવેલ છે. બ્યુરો ચીફ મનીષભાઈ પટેલ સાથે કેમેરામેન ઉકાભાઈ ભરવાડ. જોતા રહો.